NARMADA જિલ્લાના કરાંઠા ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંકલ્પ યાત્રામાં ગ્રામજનોએ વર્ષ 2047 સુધી દેશને વિકસિત અને આત્મનિર્ભર બનાવવાની સામૂહિક શપથ લીધી હતી. મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીઓએ સફળતાની કહાની રજૂ કરી હતી. સરકારી યોજનાના લાભ લેવા ગ્રામજનોને પ્રોત્સાહિત કર્યા હતા. આ વેળાએ ગામની બાળાઓએ રથયાત્રાનો કંકુ તિલક કરીને ઉષ્માભેર આવકાર કર્યો હતો. સાથે સાથે સંકલ્પ રથના માધ્યમથી સરકારની વિવિધ યોજનાઓની માહિતીસભર શોર્ટ ફિલ્મ નિહાળી હતી. રથયાત્રા કાર્યક્રમ દરમિયાન નાયબ જિલ્લા વિકાસ અધિકારી ભૂમિકા રાઉલના હસ્તે ગામના સરપંચ સપના વસાવાને અભિલેખા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત ઉપસ્થિત મહેમાનો દ્વારા વિવિધ યોજનાના લાભાર્થીઓને કીટ અને કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા.